નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું આજના મગફળીના બજાર ભાવ અંગે. આજે મગફળીના બજાર ભાવ વધ્યા કે ઘટ્યા, શું આગામી સમયમાં મગફળીના બજાર ભાવ વધશે કે ઘટશે, તે સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, વિસાવદર માર્કેટ યાર્ડ 1085થી 1351 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 1170થી 1331 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામનગર માર્કેટ યાર્ડ 1000થી 1360 રૂપિયા. આગળ વાત કરીએ થરાદ માર્કેટ યાર્ડ 1305થી 1311 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ 1324થી 1369 રૂપિયા. આગળ વાત કરીએ જસદણ માર્કેટ યાર્ડ 1200થી 1410 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ મિત્રો, વાંકાનેર માર્કેટ યાર્ડ 700થી 1405 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડ 1020થી 1368 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડ 810થી 1405 રૂપિયા. આગળ વાત કરીએ જામજોધપુર માર્કેટ યાર્ડ 900થી 1400 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આજે પણ મિત્રો મગફળીના બજાર ભાવમાં વધારો જોવા મળ્યો હતો અને 1400ની આસપાસ મગફળીના બજાર ભાવ જોવા મળ્યા હતા. પોરબંદર 900થી 1250, દિયોદર 1225થી 1338 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ મિત્રો, કાલાવાડ માર્કેટ યાર્ડ 900થી 1400 રૂપિયા, ટીટોઈ માર્કેટ યાર્ડ 1101થી 1350 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ 1041થી 1396 રૂપિયા. વાત કરીએ મિત્રો, કોડીનાર માર્કેટ યાર્ડ 1050થી 1401, દાહોદ માર્કેટ યાર્ડ 920થી 1000 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1100થી 1375 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. મિત્રો, અત્યારે મગફળીના બજાર ભાવ 1400ની આસપાસ જોવા મળે છે અને જો મિત્રો આગામી સમયમાં મગફળીના માંગમાં વધારો થાય તો મિત્રો મગફળીના ભાવમાં હજુ પણ વધારો જોવા મળી શકે છે. અને મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રીઝતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો.